તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે, તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ. પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા વિડીયો તમારા માટે લાવતો છું. ખબર જ હશે કે સુરતની અંદર ગણેશ મંડળની અંદર પથ્થરમારો કરવામાં આવ્યો હતો દોસ્તો. હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે અને 27 લોકોને ગિરફ્તાર પણ કરવામાં આવ્યા છે, એની સર્વિસ પણ કરવામાં આવી છે દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ગુજરાતની અંદર ગણેશ ઉત્સવ ચાલી રહ્યો છે ત્યારે દોસ્તો ન બનવાની ઘટના સુરતની અંદર બની ચૂકી છે અને 27 લોકોએ જે પથ્થરોના ઘા કર્યા હતા એના મકાનો પર દાદાના ફૂલડોઝરો પણ ફેરવી નાખવાના છે, એવા સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે આપણા હિન્દુ ધર્મનો જ્યારે તહેવાર આવે છે ત્યારે જ આવું થતું હોય છે દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો તમને ખબર જ હશે કે જ્યારે રામ મંદિરનું ઉદ્ઘાટન થયું હતું ત્યારે ચાલુ ટ્રેન ઉપર પણ પથ્થરમારો થયો હતો દોસ્તો. એવી રીતે જ તે સુરતની અંદર ઘટના ઘટી ચૂકી છે દોસ્તો. હાલ એમ કહેવાય છે કે ગણેશ મંડળની અંદર પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને 27 લોકોને ગિરફ્તાર પણ કરવામાં આવ્યા છે દોસ્તો, એની સર્વિસ પણ કરવામાં આવી છે દોસ્તો. તો હાલ સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. એમાં એવું બતાવવામાં આવી રહ્યું છે કે જે લોકોએ પથ્થરમારો કર્યો છે એના મકાનો ઉપર દાદાના ફૂલડોઝરો પણ ચલાવી દેવાના છે દોસ્તો. હાલ આવા સોશિયલ મીડિયા પર ખૂબ જ વિડીયો વાયરલ થઈ રહ્યા છે. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો છું દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એકવાર બીજા વિડીયોમાં, તબ તક કે લીએ બાય બાય.